મધ્યસ્થ પ્રાથમિક શાળા પીપલોદનું ગૌરવ. આજરોજ મધ્યસ્થ પ્રાથમિક શાળા પીપલોદ ચાલુ વર્ષે લેવાયેલ નેશનલ મેરિટ કમ મીન્સ પરીક્ષામાં મધ્યસ્થ પ્રાથમિક શાળા પીપલોદના સાત બાળકો મેરિટમાં આવતા શાળા પરિવાર હર્ષની લાગણી અનુભવી રહ્યા છે. શાળાના કુલ 60 વિદ્યાર્થીઓએ આ પરીક્ષા આપી હતી. તેમાંથી 45 વિદ્યાર્થીઓ આ પરીક્ષામાં ઉત્તીર્ણ થયા છે, જે પૈકી સાત બાળકો વણઝારા રિયાબેન વિપુલભાઈ, બારિયા રોશનીબેન રાજેશભાઈ, સિકલીગર નિશાબેન નવીનચંદ્ર મીઠાભાઈ, નવમાન મહેમૂદ બારિયા, અર્ચનાબેન બકુલભાઈ દરજી, સાક્ષીબેન ભાવેશકુમાર હરિજન, કિશનભાઈ જયદીપભાઈ મેરિટમાં આવ્યા છે. શાળાના સાત બાળકોએ પરીક્ષામાં મેરિટમાં આવી શાળા અને તેમના પરિવારનું નામ રોશન કર્યું છે. મેરિટમાં આવેલા તમામ બાળકોને ધોરણ 9થી 12 સુધી દર વર્ષે 12,000 રૂપિયા સ્કોલરશીપ મળશે, એટલે કે 4 વર્ષના કુલ 48,000 રૂપિયા સ્કોલરશીપ મળશે. સરકારની આ યોજના દ્વારા પરીક્ષામાં બેસતા તમામ વિદ્યાર્થીઓ પાસ થવા માટે મહેનત કરતા હોય છે, જેથી તેમનું શિક્ષણ સ્તર ઊંચું આવતું હોય છે. પરીક્ષા આપનાર તમામ વિદ્યાર્થીઓ મેરિટમાં આવતા નથી, પરંતુ પરીક્ષા માટે મહેનત કરવાથી તેઓ હોશિયાર જરૂર બને છે. ખરેખર આવી પરીક્ષાઓ અવારનવાર યોજાવી જોઈએ અને દરેક વિદ્યાર્થીઓએ આ પરીક્ષામાં ભાગ લેવો જોઈએ. મધ્યસ્થ શાળામાં ગત વર્ષે પણ સાત વિદ્યાર્થીઓ મેરિટમાં આવ્યા હતા. જ્ઞાન સાધના પરીક્ષામાં પણ સાત વિદ્યાર્થીઓ મેરિટમાં આવ્યા હતા. મેરિટમાં આવનાર અને પરીક્ષામાં પાસ થનાર તમામ વિદ્યાર્થીઓ અને તેમના માર્ગદર્શક શિક્ષકોને શાળાના આચાર્ય શ્રી કિશનસિંહ દ્વારા અભિનંદન શુભેચ્છાઓ પાઠવવામાં આવી. રિપોર્ટર ગોરધનભાઈ પટેલ, લીમખેડા, દાહોદ.